ચેટલે રહી ગયા આ લોકો? આ ક્યારનું કીધું તું ટાઈમ પર આવી જજો, આ બસ છૂટી જશે. ફોન કરવા દેતો મને, ટાઈમના પાક્કા જ નથી આ લોકો. હલો, અલા ચેટલે રહ્યા તમે લોકો? આ બસ આવી ગઈ છે, પછી બસ છૂટી જશે. આવો જલ્દી, ફટાફટ જલ્દી આવો. ભગવાન.
હેડ હેડ.
અરે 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 અરે, ક્યાં રહી ગયા તા તમે બે જણા?
અરે ભાભી, ઓને મોડું કર્યું, ઓને મોડું કર્યું.
આના લીધે મોડું થયું, આને મોડું કર્યું.
અને આ તો તું લે મોડો આવ્યો તો.
બસ હવે બંધ થા, આ બધા જોવે સારું લાગે?
ભાભી, રિક્ષા જ મોડી આવી ભાભી. ચા
આ આટલું બધું સામાન, આ શું જોનમાં જવાનું છે?
પણ ભાભી, ઠીક ચોથી આવવાનું નહીં, સામાન બધું લઈને આવે એટલે પછી.
આ બેગનો ભાર કેટલો, ખેંચતા ખેંચતા મારો જીવ બહાર આવી ગયો.
એક તો છે તું આવડો અને સામાન આવડું લાવે છે. હારું હવે શાંતિ રાખ. આ વર્ષાને એ ક્યાં છે?
હાય હાય, હજી આયા નથી અને બોલો અમાર મોડું થઈ ગયું.
હે ભગવાન.
અને ફોન કરો, ફોન.
ફોન કરો.
હલો વર્ષા, ચેટલી રહી તું? આ હેડ જલ્દી, આ બે જણા આઈ ગયા.
જો ટાઈમ જો, બસ મોડી થાય છે.
અને આ બસ પણ આઈને ઊભી છે, આઈ જલ્દી.
જેટલે રહ્યા, આટલું મોડું કરાય ભાભી? ખબર નહીં પડતી.
તમે બધા હરખા છો, ટાઈમ આપ્યો તો બધા લેટ આયા.
પણ આ મોડો આવ્યો, રિક્ષા મોડી આવી, હું તો અવાજ થઈને તૈયાર થઈને બેઠો તો હું શું કરું ભાભી હવે?
હારું એ જો આઈ ગયા. આવો જલ્દી આવો. અલા આટલું બધું મોડું હોય
આ ટીનિયાને લીધે મોડું થયું.
અરે મારા લીધે શું, વર્ષાને લીધે મોડું થયું.
આ મઠિયાને ચોળાફળી લેવા તો તું ગયો હતો.
હા હા, લેવા ગયો તો પણ હા એ ના મળ્યું, પણ સિંગ ભજીયા લાયો.
તો લાયો.
હવે મોડું થાય છે.
જો નહીં યાર, આને લીધે મોડું થયું.
હારું હેડો હવે, પેલો બસ વાળો રાડો રાડ કરે છે, હેડો.
ચાલો
હેડો હેડો
હા ભાઈ આયા આયા, શાંતિ રાખ ને.
ચાલ,
અરે જલ્દી તું જલ્દી
અલા યાર, અલા ચલો ને હવે ચલો. બાપાને જોનમાં આવ્યા છો તમે અહીંયા આગળ. અડધો કલાક લેટ છે બસ તમારથી. ચલો બેસી જાઓ.
હા ભાઈ, હા આયા આયા, હેડો હેડો હવે.
આવીએ પછી શાંતિ રાખને.
હા હા શાંતિ રાખો તમે લોકો, હેડો હેડો.
પેલો આવે ના. ચાલ જલ્દી, હવે હવે મોડું ના કર, ચાલ ચાલ.
આના લીધે.
હેડ હેડ.
ચલો લાવ ટિકિટ, ટિકિટ લાવ, ચલો લાવ. હા બસ બસ બસ, હા લાવ લાવ લાવ, હા બસ બસ બસ, હા ટિકિટ ટિકિટ લાવ લાવ લાવ, ટિકિટ લાવ. હા ઓકે ઓકે, લાવ. હા ટિકિટ ટિકિટ લાવ, ટિકિટ લાવ.
હા હા હા.
હા
રગલા, એ રગલા,
હા ભાભી આવ્યો.
અલા પેલી ટિકિટ લાઈને આ કંડક્ટરને બતાવવાની છે.
લાવ ટિકિટ લાવ. હા આવ્યો આવ્યો.
અલા આ કંડક્ટરને ટિકિટ બતાય.
ઓ મેડમ, કંડક્ટર નથી હું.
તો ટિકિટ હાનો માંગે છે?
અરે આ ગાડીનો માલિક છું, માલિક.
હારું ભાઈ, તું હેને બતાય ને.
હા બતાવ બતાવ. આ લે જોઈ લે. હા આ છે, આ છે.
જો એક આ છે, એક આગળવાળી છે ને એક પાછળવાળી છે.
હા પણ તમે ત્યાં બેસી જાઓ અને બીજા.
હા ભાઈ, જતા રહીશું. તમે જોઈ લો ને, ટિકિટ જોવા જ બોલાયા છે.
હા હા ઓકે ઓકે, બરોબર બરોબર. હા હા હા, તમે તમારી રીતે સેટ થઈ જાઓ, તમે આપા બેસી જાઓ ને.
હા હા, બેસી જઈશું. હા, તું જા.
હા હા
હા હા બરોબર. ભાભી માર દિયોર, આને બધું કમ જ લેવું છે. માલિકે પોતે ટિકિટ ચેક કરે પોતે, એક કંડક્ટર નહીં રાખી શકતો. મારી યાર ગાડીએ તું ચલાવી લે જા.
હા, હવે કકરાટ કર્યા વગર બસમાં બધા છે, ઓછો અવાજ કર. જા હેડ, હુઈ જા હવે. એમ ના થાય કે આપણને નીચે ઉતારી મેલે. જા,
ભાભી નાસ્તો બાસ્તો આવે તો કહેજો હો પાછા.
હું લઈને આવીશું, હું આલું છું. હો જા હેડ.
હમ. અને નાકોરા કેટલા બોલે છે યાર. કોઈ નહીં તો માથું ચડાવ્યું એમ તો. એક તો ભૂખ લાગી છે. એ ટીનિયા, ટીનિયા,
હમ.
હમ, એ ટીનિયા,
હા, બોલ.
ભૂખ લાગી છે. એ ટીનિયા
અરે, તું જઈને ખાઈ લે યાર, મને ઊંઘવા દે અત્યારે શું તું ઊંઘવા દે.
યાર, એના બેગમાં કઈ જોવું કઈ હશે તો. કપડાં જ ભર્યા છે. કેટલા કપડાં લઈને આવ્યો છે. અહીંયા ચાર્જર છે. બેગમાં કશું નહીં, નકરા કપડાં લાવ્યો છે. ખાવાનો કઈ જુગાડ તો કરવો પડશે. પૂરી ભાભી લાયા છે નાસ્તો, મસ્ત મસ્ત ચટાકેદાર. એમની પાસે જાઉં નાસ્તો લેવા. બેગ કશું કામની નહીં. આ સાલો સાંડ જેવો નહીં બોલતો, નહીં ચાલતો. મને ભૂખ લાગી, હું કરું? ફરી જોવા દે એક વખત, ગયો કે નહીં?
કઈથી ભટકાયો છે? એક તો સાલો ઊંઘવા નહીં દેતો અને પેલો ખાવા નહીં દેતો. હું જાઉં કઈ? ફરી એક વખત ટ્રાય કરું, જો ગયો હોય તો. પાછો અહીંયા જ પછી કશું જતો જ નહીં, કઈ માર. ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. ફરી જોવું, ફરી એક વખત ટ્રાય કરું, કદાચ જતો રહ્યો હોય તો. ભાભી, ભાભીને નહીં ઉઠાડવા, મારે તો નાસ્તો જ કરવો છે. બેગ છે, બેગ. શું લાયા છે ભાભી? આમાંથી કશું નથી. ભાભી તો સુવારી લાયા, સુવારી. ટેસ્ટી ટેસ્ટી છે. હા,
ચોર ચોર!
ભાભી, ભાભી, મેં છું.
હારા પાઠિયા, આ તે તો મને હાવ બીવડાઈ દીધી. તું અહીં શું કરે છે?
ભાભી, ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરવા આવ્યો હતો.
નાસ્તો કરવા આવ્યો તો ઉઠાડાતું નહીં મને?
અરે બધા સૂતા હતા એટલે તમને ડિસ્ટર્બ ના કરાય, મને લાગ્યું કે તમને બી સુવા દઉં.
હે ભગવાન ભલું કરે, તો તમે નાસ્તો નહીં લાયા?
અરે નાસ્તો લાવ્યો છું, પણ પેલા સાલાઓ ટીનિયન બધા ખાઈ ગયા બધો નાસ્તો.
હે ભગવાન, અલા આ વર્ષા ચો જઈ?
મને નહીં ખબર, હું હમણાં આવ્યો નાસ્તો કરતો હતો.
હે ભગવાન, હાચે જાણે તો આજે મને બીવડાઈ દીધી. હારું હેડ જા, તારા ત્યાં જઈને ખાતું, મને ઊંઘવા દે.
ના ભાભી, મારે તે પેલો બહાર જે સાંડ છે ને સાલો ઘુર્યા કરે, આમ આમ કર્યા કરે, આમ આમ કર્યા કરે, આમ આમ કર્યા કરે અહીંયા.
હા હે ભગવાન, હારું હોય બેહીન ખાઈ લે શાંતિથી. હાય બાપા, આ કેટલે પહોંચ્યા?
એટલી વારમાં આ ભૂજિયાઈ થઈ ગયા બધા.
મસ્ત સુવારી છે ભાભી.
હા હા, તું તાર ખા.
હા
આ વરસાડી ચો જઈ? ફોન નહીં મારો. હારું ખાઈ પછી જોઈ આવજે આ વર્ષા ચો જઈ, ક્યાંક ઉતરી ના જાય આડી અવડી.
હા, જોઈ આવું. ના ના, હું જોઈ આવું, તપાસ કરી આવું.
હા.
અલ્યા તમે લોકો અત્યારે સૂઈ રહ્યા છો? અરે ભાભીના 3-4 ફોન આવી ગયા, મોડું થાય છે.
કોલગેટ લાય, કોલગેટ લાય જલ્દી.
શું કોલગેટ લાવું?
હે
આ કોલગેટ પાવડર આખા શરીરે આણે ચોપડી કાઢ્યું. હવે કોલગેટ હવે ક્યાંથી લાવું?
હે એ આ શું કર્યું?
કોલગેટ પાવડર લગાવ મોઢા પર.
માણસ નહીં હો. હવે તારે ભાભીની પાસે જવું પડશે ને કોલગેટ લઈ આવવું પડશે.
હું શું લે જઉં? ચોપડી ઓણે અને મારે લેવા જવાનું.
હું શું લે, તો હું શું લે?
હેડ તું હેડ, હેડતી થા.
મારો પાવડર તો આણે આખું ચોપડી કાઢ્યું.
હું તો નહીં જ જાઉં.
હું નહીં જઉં. હા તા તમે જાય.
આ તો મારી હાલત તો જો, હું જતો હોય મેં નહીં જાઉં, તમે જાઓ.
તું લેવા જા, હેડ. તું લેવા જા, ચાલ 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 ચાલ, તું જા.
લે તું જા, તું જા, તું જા.
હું શું કમ છું? હું કમનો છું યાર, તું જા ને. તું જા ને, હું કમનો છું યાર, તું જા, તું જા, તું જા, જા જા જા.
યાર તારી માના સોગન, તું જા, તું જા.
અરે અરે અરે, બંધ કર. હું કમનો છું.
અલા, જેટલી બેલો વગાડે છે તું.
ગુડ મોર્નિંગ ભાભી.
ગુડ મોર્નિંગ તો ચરનું થઈ ગયું, હવે શું છે તારે?
ભાભી, કોલગેટ હશે?
તમાર જો નહીં?
ના, એવું નહીં, અમાર ત્રણ વચ્ચે કોલગેટનો પાવડર લાવ્યો હતો, પણ પેલો પાઠ્યો નહીં પાઠ્યો, એણે પોંચ પાવડર સમજી આખા શરીરે ચોપડી લીધું.
હે ભગવાન, તમે લોકો પણ ખરા છો. ઊભો રવે, આલું છું.
હા, ઉપર થઈ ગયું.
હવે આ પાઉચ ક્યાં મૂક્યું હશે? આ બી ઉઠતી નહીં, ઘૂરી ઘૂરીને ઊંઘે છે. ઓ વર્ષા, વર્ષા,
અલી ભૂરી, ઊંઘવા દે ને યાર.
અલી ઊંઘવાનું જ છે, આપણે દર્શન કરવા જવાનું છે. અરે આપણે પેલું પાઉચ ક્યાં મૂક્યું? પેલું સાબુ બ્રશ ને બધું મૂક્યું તું એ
તારી બેગમાં છે, જો ને.
કઈ કઈ મૂકી દે છે.
હું ઉઠાડ ઉઠાડ કરતી હશે યાર.
આ લોકો બી છે ને કશું લાવતા નહીં. લે.
આ શું છે?
અલા કોલગેટ જ છે,
હે, આવું બી કોલગેટ આવે?
આ આયુર્વેદિક છે. તું દાંત ઘસવાથી મતલબ રાખને, જા હેડ, હવે મોડું થઈ જશે.
હા હા, એ તો
બુદ્ધિ વગરના છે આ લોકો. નહીં તો હું.
શું કરતો તો તું આ?
બેલ મારતો તો બેલ.
બેલ મારતો તો કે હુઈ ગયો તો?
બેલ મારતો તો બેલ.
હારું હવે બોલ, તારે શું છે?
શેમ્પુ ભાભી, શેમ્પુ આલો.
શેમ્પુ નહીં લાયા તમે લોકો?
લાયા તા ભાભી, પણ રસ્તામાં બધું બાઠિયાને હાથ ધોવા આલ્યું ને તો બધું પતાઈ નાખ્યું.
હારું ઉભો ર, આલું છું. લે.
બે જ પાઉચ છે ભાભી.
તો તને હું આખી બોટલ આલું? તારે આખું નાવું છે શેમ્પૂથી?
નાવું નહીં એટલે ભાભી કાલે જોઈશે પાછું બીજું.
અલ્યા કાલની વાત કાલે, અત્યારે આ લઈ જા, અત્યારે માથું ધો ને વહેલો તૈયાર થા. હું તૈયાર થઈ ગઈ, પણ તમે લોકો તૈયાર નહીં થયા હજુ સુધી.
હા ભાભી, હા ભાભી, હું તૈયાર થઉં. હા હા હા. એ ગુરુ કરતા
અલા એ સાબુ નહીં અંદર, સાબુ આલો ને.
અમાર પાસે છો જ્યાં લેતો હોય જ્યાં જોઈતું હોય તો.
ભાભી જો લેતા.
હા
પણ હવે હાલતમાં કઈ જવા લેતા આવો મારી હાથે સાબુ.
ઓ ભાઈ, અમાર પાસે કોલગેટ નતું, જો હું કોલગેટ લઈ આવ્યો.
હું શેમ્પુ લાયો.
આવું ના કરો ને યાર, મારી હાલત તો જુઓ, સાબુ લઈ આપો ને યાર.
અરે મારે હારે તારે કેટલા માટે લાવું?
હા
આ કોણ છે?
ભાભી, ભાભી
હું છું. અલા બાઠિયા, આ હું કર્યું છે તે?
ભાભી, પેલો કોલગેટનો પાવડર આવે ને, તો મને એમ થયું કોલગેટના પાવડરથી દાંત સાફ થાય, વ્હાઈટ થઈ શકે, તો હું કેમ ના થઈ શકું? તો મેં આખા શરીરે વ્હાઈટ પાવડર લગાવી દીધો.
હે ભગવાન, અરે યાર એનાથી તો કોઈ વ્હાઈટ થતું હોય?
તો મને સાબુ,
હા, બુદ્ધિ વગરના.
પણ હવે પાવડર જતો જ નહીં, તો મને સાબુ આપો ને.
એ સાબુય નહીં લાયા એમ ને તમે લોકો?
ના ભાભી.
હે ભગવાન, ઉભો રે, આલું છું.
હમ
લે આ, અને ઘસી ઘસી નાજે. આ તારું ડાચું જો કેવું કર્યું છે, અને ઉતાવળ રાખજે.
હા ભાભી. હા.
હા બાપા.
હેલો બેટા. ભૂત અહીંયા ભૂત છે.
અલ્યા ભાઈ, હું છે હવે તારે? અલા મને લાગ્યું કે પેલા અમારા જોડે પેલા ત્રણ ભાઈઓ નહીં આયા એ હશે.
શું બૂમા બૂમ પાડો છો? ચલો ફટાફટ નીચે, તમારી રાહ જોવાય છે નીચે.
હા આયા આયા, 2 જ મિનિટ આયા.
ચલો ફટાફટ.
હા ફટાફટ આયા.
હા આવો નીચે.
આ તમે જતા ના રહેતા. હા અમે આયા.
હા
અલી વર્ષા ઊભી થા.
બોલ ખાટુ નરેશ કી બોલ, લખ દાતાર કી બોલ, નીલે વાલે કી હારે કે સહારે કી જય શ્રી શ્યામ.
જય! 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 જય શ્રી શ્યામ.
જય શ્રી શ્યામ.
બોલ હારે કે સહારે કી લખ દાતાર કી શ્યામ પ્યારે કી ખાટુ નરેશ કી જય શ્રી શ્યામ.
જય! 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 જય!
જય શ્રી શ્યામ.
જય શ્રી શ્યામ. અરે ચો જતા રહ્યા છે આ બધા?
ખબર જ નહીં પડતી. એ આપણે આ ખાઈએ,
પેલા દર્શન કરવાના છે, તને તો બસ ખાવાનું જ દેખાય છે. શાંતિ રાખ ને, પેલા દર્શન કરી લઈએ. ચો જતા રહ્યા? આ મોડું થઈ જશે ને તો મંદિર બંધ થઈ જશે.
આવતા જ નહીં બંને.
અરે ભૂરી ભાભી, તમે તો ખરા, મને એકલા મૂકીને તમે અહીંયા આવતા રહ્યા.
અમે આવતા રહ્યા કે તું જતો રહ્યો તો?
હા હા ભૂરી ભાભી, અરે તમને ખબર છે કેટલા મસ્ત અને સુંદર સુંદર માળા અને શ્રી શ્યામ બાબાનું કડું. હા હા ભાભી, હેડન લઈ લે.
આપણે છે ને બધું લેવાનું જ છે, પણ હમણાં શાંતિ રાખ. અને આ પેલો બાઠિયો ને રગલો ચો જતા રહ્યા?
એ આપણી સાથે તો હતા. એ
ચો જતા રહ્યા?
એ રહ્યા, એ રહ્યા, એ રહ્યા જો.
ચો જતા રહ્યા? આ બે જણા ચો જતા રહે છે? ઓલો રગલા, તમે અને આને શું કામ મુચકીને લાયો તું?
હા.
હેડ તો નહીં ભાભી, ફટફટ ધીમે ધીમે હેડે, લોકલ ગાડી જેમ.
હારું, મને એમ કે આ ચો જતા રહ્યા તા તમે લોકો?
ભાભી, તો છે ને બધા અરજી લખતા હતા બાબાને, એટલે અમે અરજી લખવા બેસી ગયા.
હમ. હા હા
તે આટલી વાર હોય?
મારી તો ફટફટ લખાઈ ગઈ હતી, 3.75 પોણાની અરજી લખી. પાછું લખી જ જતો તો, લખી જતો તો, પછી મેં કીધું બસ ભાઈ, હવે કેટલું લખીશ?
અલ્યા રગલા, અરજી લખવાની તો પૂરી થાય.
હા, અરજી પૂરી થાય અહીં મોતા છે એવી.
હા
એ ભાભી, એ
હા
હા પૂરી, ચાલ.
ભાભી, આપણે લખીને હેડો, આપણે લખીને શ્યામ બાબાનું મંદિર.
એ હા હા, આપણે લખીએ, પણ એક કોમ કરો, ફટાફટ લખજો, ઉતાવળ થાય, પેલું મંદિર બંધ થઈ જશે તો રાહ જોવી પડશે 4 કલાક.
હા
બે લીટીના મારી તો અરજી છે.
હા.
હેડો હેડો
હા, હેડો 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 હેડો.
ચાલો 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 ચાલો, હા ચાલો ચાલો.
આપણે તને લખાઈ દઈએ. હેડો હેડો હેડ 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 પાટિયા હેડ પાટિયા પાટિયા હેડ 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 હેડ.
એ એ અરે હું નાનો દેખાવ છું તે મને ફુગ્ગા હાલવા જા અહીંથી જા. હા યસ. હા હા, અહીં તો છોડ મને. બસમાં આવ્યો ત્યારના બીવડા બીવડાઈ કરે છે, હું ખોવાઈ ગયો છું. એ કઈ ગયા બધા રગલા? ઓ પૂરી ભાભી, હવે અહીંયા તો ઉભો રહેવા દે મને. ચાલો બીવડા કરે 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 કરે.
અરે અહીં નહીં જોવું, અહીં આગળ છે. હેડ, અહીં જો. આ સાતમી દુકાન હશે. એક તો લેવું કશું.
ભાઈ, આનું શું છે?
130 રૂપિયા,
આનું?
100 રૂપિયા,
આનું?
150, 150,
આનું ભાઈ?
250 રૂપિયા.
આ તારી ઘેર કોઈ નાનું છે?
ના,
તો આ બધું શું તું જોવે છે? આ તારે બંગડીઓ ને આ બધું લેવું હોય ને તો જો આ અહીં છે, તું એ લે. આ જો બુટ્ટીઓ રહી, આ બુટ્ટીઓ રહી, એ લેવી જ તારે. જો આ મસ્ત છે, જો.
રેવા દે, આ તો બહુ મોંઘો છે. બીજી દુકાને જઈએ, બહુ મોંઘું આપે છે.
આ આઠમી દુકાન થશે હવે. હેડ હવે, લેવું કશું નહીં ને.
ભાઈ, આ માળા કેટલાનું છે?
कौन सा?
हिंदी में बोल, हिंदी में। આ ગુજરાત નહીં હે.
अच्छा हाँ, सॉरी. हाँ, ये माला कितने की है? और ये कड़ा कड़ा?
100 रुपया। अरे उसका भी 100 रुपया।
આ સમજતા ही નહીં હે. અબે તું શું અહીંયા ખોટા લમણા લ્યો? હું ભાભી ત્યાં છે, ખોટા દર્શન નહીં થાય મારે દિયોર. હેડને
આ એક કામ કર, તું હેડ ને, હું આવું છું લઈને.
પેલો બાટ્યો ખોવાઈ ગયો છે, એને શોધવાનું છે. એટલે હા હા, તું હેડ, તું એક કામ કર, તારે જે લેવું હોય તું એ લે, હું બાટિયા શોધું છું, પછી આપણે મળું છું. હો હા, તારે જે લેવું હોય લે તું હેડ.
હા, હું આવું છું.
હા લે લે.
हाँ, तो ये कड़ा का कैसा है?
100 रुपये का।
100 रुपये का? बाप रे बाप, ऐसा थोड़ी होता है। हाँ।
આમાંથી તને કયું ગમ્યું?
અરે મને તો આ બ્લેક બહુ ગમે છે, આ બહુ મસ્ત છે નહીં?
તું આ લઈ લે, હું આ બધા લઉં છું.
અલા તું આટલા બધા પર્સ લઈશ?
મારી ભાભી, ભાભીની છોકરીઓ, નણંદ, નણંદની છોકરીઓ, બધા માટે ના જોઈએ મને?
બાપ રે, આટલા બધા પર્સ લેવાય?
પણ પછી પાછા બધાને એવું થાય કે મને આવું આપ્યું, આને આવું આપ્યું, એના કરતાં સેમ લીધું હોય તો વાંધો ના આવે ને.
હારું હારું લઈ લેજે. હા મસ્ત પર્સ છે.
એક સરખા માંગુ છું પણ કલર નથી.
આ પેલા જેવું ના કરતી, લીધું ને પછી પાછું આલ દીધું.
ના ના, આપી દો ભાઈ. ભાઈ, આનો ઓછો ભાવ કરો ને.
बेन मेरे को गुजराती समझ में नहीं आती, हिंदी में बात करो।
અલી વર્ષા, અહીં ગુજરાતી કોઈ નહીં આવડતું, તને કેટલી વાર કહું? આ 10મી દુકાન છે, હવે તો લઈ લે. અને આ એ રિઝનેબલ જ આપ્યું છે આપણને. હા હા, આપને કમ કિયા હે ના ભૈયા?
हाँ 10 रुपया ऐसे ही कम कर दिया है।
આટલા બધા લે તો જો 10 રૂપિયા તને ડિસ્કાઉન્ટ આલ્યું.
આટલા બધા પૈસા તો કંઈ અપાય?
અલા બધુંય અપાય હેડને. સોરી. હા ભાઈ,
900 रुपया है, 800 रुपया दे दो आप।
ઠીક હે ભૈયા, એક કામ કરો, આપ દે દો પૈસે, મેં દે દેતી હું.
ઓકે.
ઠીક હે, હવે રેવા દે, હું આલ દઉં છું. આ 10મી દુકાન છે, હજુ આપણે બધે ફરવાનું છે.
મોંઘું છે યાર.
બહાર જઈએ ને એટલે બધું મોંઘું જ હોય. આ 10મી દુકાન ફર્યા છે, આ મોંઘું પેલું મોંઘું લેવડાવે છે ને પછી લેતી નથી.
પછી હું તને પૈસા નહીં આપું.
આ ગુજરાતીઓ છે ને સ્વભાવ જાય જ નહીં, ભાવ ઓછો કરાવવાનો. હારું ના આપતી, આ મારા તરફથી છે ને તારા ભાભીને, તારી પેલી બેનને, જેને જેને ગિફ્ટ લીધી ને એ બધાને આલ દેજે. હા
હા, thank you ભૂરી,
ये लो।
એ હા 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 હા,
કેટલી સારી છે. હા ભાઈ, લાવો. હા
જય શ્રી શ્યામ.
ચલો હવે હું અહીંયા છે ને કરી દઉં છું. હો ગયા. હા ભૈયા, ચેક કર લેના. હેડ હવે હવે બધું લે લે ના કરતી, લેતી કશું નહીં ને બિલ મારે ચુકાવવા પડે છે. અલી હવે શું કરે છે તું આ?
અલી, ઘણું છું, ઓછું આપ્યું હોય તો.
અલી આ કોઈ ગુજરાતી નહીં કો ઓછું આલે. આપણા ત્યાં એવું થાય, આપણી ત્યાંની દુકાનોમાં એવું થાય છે.
1 2 3 4 5 6 7, બરાબર છે.
આ વિશ્વાસ વગરની. તો હું એ જ કહું છું, એને મારી હોમે ગણી ના લ્યા. હે ભગવાન, હારું હેડ હવે મોડું થાય જ, પેલા લોકોને હોદ હવે ચો જતા રહ્યા છે.
સારું, ચાલ ચાલ ચાલ.
જો આ પેલો રહ્યો રગલો, જો.
જો પેલો રહ્યો.
હાસ હારું થયું હો, સુખ શાંતિથી બધાના દર્શન થઈ ગયા.
પણ પબ્લિક બહુ હતી હો ભાભી, બાપ રે બાપ, બહુ જ ગીર્દી હતી.
અરે ગમે તેટલી ગીર્દી હોય પણ ખાટુંશ્યામ બાબાએ આપણને એટલા સરસ દર્શન કરાય એમ કે જીવ હું તો શાંતિથી બાબાને જોઈ રહ્યો તો ભાભી, એટલી મજા આવી, એટલી મજા આવી.
હા હા,
આહાહાહા.
બાબાના દર્શન કરીને મનને શાંતિ થઈ ગઈ.
હા એ વાત સાચી.
અરે તમને તો શાંતિ મળી, હું તો જેમ બાબાને જોયો એમ પોલીસવાળાએ તરત મારો હાથ પકડીને બહાર નીકળો, બહાર નીકળો.
અલા મારા ને વર્ષા જોડે બી એવું થયું તું, પણ હારું થયું તોય અમે તો સુખ શાંતિથી દર્શન કર્યા નહીં વર્ષા?
ધક્કા મુક્કી તો થઈ, પણ જોરદાર દર્શન તો થઈ ગયા.
હા
કેવું?
પણ એક ઝલક તો એક ઝલક તો મળી.
હા,
અમાર બેન તો બહુ મસ્ત રીતે દર્શન.
ભલે બધા ખોવાઈ ગયા હતા પણ મળી તો ગયા ને.
અરે મળી જ જાય ને, કારણ કે ત્યાં ફોનની પરમિશન હતી, એટલે
હા
હા
ખોવાવાનું આપણે ત્યાં કોઈ ટેન્શન જ નહોતું એવું. આપણે તો સામાન બામાન બેગ લઈને બધું ગયા હતા, કોઈએ ના નહીં પાડી.
હા
હા, પોલીસો હતા, આપણને ત્યાં ઊભા નતા રહેવા દેતા, પણ મજા આવી ગઈ.
હા
સાચું કહું ભાભી, મારો ભૂરો ને દેવો હોય ને તો બહુ મજા આવે.
હા હા, એ વાત સાચી.
મારા દિયર બે ભાઈબંધો એમાં એક ના આયા.
પણ સાચું કહું ને, આ ટ્રીપ આપણી ભૂરાના લીધે જ તો થઈ.
હા હા,
આ એમણે તો ટિકિટ કરાવી હતી ને આપણા બધાની.
હા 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 હા
હા,
તો પછી
હા હા.
સાચી વાત છે.
તો જોયું ફ્રેન્ડ્સ, અમે લોકો તો સરસ મજાના ખાટુંશ્યામ બાબાના દર્શન કરીને આવ્યા છે. જો તમારી પણ ઈચ્છા હોય ને તો ઈચ્છા મનમાં ના રાખતા, અને તમે આમ મનમાં પણ વિચારશો ને તો એ તમને ચોક્કસથી એમના દરબારે બોલાવશે. અમે લોકોએ વિચાર્યું, એક સાથે 4-5 જણા તૈયાર થઈ ગયા, તો અમને તો બહુ મજા આવી. જો તમને ગમ્યું હોય ને તો લાઈક કરજો, શેર કરજો ને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
અને બેલ આઇકન દબાવજો.
બોલ ખાટુ
અને.
હા,
નરેશ કી.
જય.
જય.